લગ્ન પ્રસંગ હોય કે પછી ઘરે, આપણા ગુજરાતીઓને તો આના વગર ના જ ચાલે. તો આજે આપણે બનાવવાના છે સરસ મજાનો ટેસ્ટી એવો સંભારો, એકદમ ઇઝી રીતે અને બિલકુલ પણ પાણી ના છૂટે સંભારામાંથી અને એકદમ ક્રિસ્પી બને એ ટાઈપનો સંભારો કઈ રીતે બનાવો એની સ્પેશિયલ ટિપ્સને હું ટ્રીક આપવાની છું, જેથી કરીને તમારો સંભારો એકદમ પરફેક્ટ બને તો અને બિલકુલ પાણી નહીં છૂટે એમ. તો અહીંયા સૌથી પહેલાં તો મેં કોબીને આ રીતે લાંબી લાંબી કટ કરી દીધેલી છે સ્લાઇસમાં અને એને છે ને એ મતલબ પતલી પતલી અને લાંબી લાંબી, અને એને ધોઈ દેવાની. ઘણા લોકો કેવું કરે, કોબીનો સંભારો બનાવે ને તો કોબીને ધોવે જ નહીં. એટલે પણ એવું ના હોય, ધોઈને જ યુઝ કરવાનું હોય શાકભાજી આપણે. એવું કહે કે બધા કે ભાઈ એમાં બહુ પાણી છૂટે એટલે આપણે નહીં ધોવાનું, પણ એવું ના હોય. આ રીતે ધોઈ અને સૌથી પહેલાં એને ધોઈને નિતારીને રાખી દેવાની. ત્યાં સુધી બીજા શાકભાજી આપણે જે એડ કરવા હોય એને સુધારીએ. તો અહીંયા મેં એક ગાજર લીધેલું છે, સાથે કેપ્સિકમ, ટમેટું અને કાકડી. તો તમારે આમાં જે યુઝ કરવું હોય, એટલે મતલબ જે અવેલેબલ હોય એ તમે એડ કરી શકો છો. તો કાકડી સુધારો ને તો આ બધી વસ્તુને પહેલેથી ધોઈ લીધેલી હતી, ખાલી કોબી સિવાય. તો કોબીને આપણે સાઈડમાં રાખી દીધેલી છે ધોઈને. અને કાકડીને જ્યારે પણ સુધારો ને ત્યારે એકવાર ટેસ્ટ કરીને જ સુધારવી, કારણ કે ઘણીવાર કાકડી અંદરથી કડવી પણ હોતી હોય એટલા માટે. અને સાથે આપણે કેપ્સિકમ લીધેલું છે. તો કેપ્સિકમને આ રીતે પાછળના ભાગેથી કટ કરશો ને તો બીનો ભાગ બિલકુલ નહીં આવે અને આ રીતે પ્લેન બહાર નીકળશે. એટલા માટે આ રીતે સુધારો તો વધારે સારું, બાકી તો તમારી ઈચ્છા. હવે એને પણ આપણે લાંબા લાંબા કટ કરી દઈએ. અહીંયા વેજીટેબલ તમે જે એડ કરતા હોય ને એ તમારી ચોઈસના નાના મોટા, પતલા, લાંબા જે રીતે કટ કરવા હોય એ રીતે કરી શકો છો. તો મેં થોડું બધું લાંબુ લાંબુ જ કટ કરી દીધેલું છે. અને અહીંયા મેં બે તીખા મરચાં લીધેલા છે. તમારા ટેસ્ટ પ્રમાણે તમારી તીખાશ જે રીતે ખવાતી હોય ને એ પ્રમાણે મરચાં એડ કરવાના રહેશે, કારણ કે અહીંયા આ સંભારો બનાવશો ને તો એમાં છે ને આપણને શાકની એ જરૂર નહીં પડે, રોટલી સાથે આમનામે ખાઈ શકાશે એ ટાઈપનો થશે. એટલે ઘણીવાર તમને શાક બનાવવાનો કંટાળો આવતો હોય કે ટાઈમ ઓછો હોય અને સારું ખાવું હોય તો તમે આ પણ બનાવી શકો. અને જમવાની બાજુમાં આનો ટેસ્ટ તો આમ કહેવાય ને અનેક ગણો વધારી દેશે જમવાના સ્વાદને. આપણે ગુજરાતીઓના ઘરોમાં સંભારો તો અવારનવાર બધા અલગ અલગ ટાઈપના બધા બનાવતા જ હોય, તો એમાંનો સૌથી બધાને ભાવે ને એવો આ મિક્સ વેજીટેબલ કોબીનો સંભારો બધાને બહુ જ ભાવતો હોય. મારા ઘરમાં તો રોજ જે બને, તમારા લોકોના ઘરમાં બને છે કે નહીં કમેન્ટમાં જરૂરથી કહેજો. તો બધા શાકભાજી સુધારી દીધેલા છે અને જો પાણી બધું નીતરી ગયું છે, કારણ કે એટલે જેટલો ટાઈમ આપણે સુધારતા થયો ને એટલી વારમાં તો નીતરી જશે કોબી, એટલે આ રીતે ધોઈને જ યુઝ કરવી હંમેશા. હવે આપણે 2 ચમચી જેટલું તેલ મૂકીએ. અહીંયા 2થી 3 ચમચી તેલ મૂકી શકો. સાથે અડધી ચમચી જેટલી રાઈ. રાઈને એકદમ સરસ ફૂટવા દેવાની છે, પછી જ અંદર જીરું એડ કરવાનું. જો પહેલાં રાઈ સાથે જીરું એડ કરશો ને તો જીરુંનો ટેસ્ટ બળેલો આવશે અને થોડું કાળું પડી જશે, એટલે હંમેશા હું આ રીતે જ કરું છું. હવે તરત એમાં અડધી ચમચી જીરું અને નાની અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈએ.
હવે 8-10 લીમડાના પાન અને મરચાં જે સુધારીને રાખેલા હતા તીખા, એ એડ કરી દઈએ સાથે. હવે એને આપણે અડધો મિનિટ માટે આ રીતે સાંતળી દઈએ એટલે તીખા સરસ પકડાઈ જશે અને હળદર પહેલાં નાખવાથી બધા શાકભાજીમાં સરસ ભળી જશે. હવે આ ટાઈમે આના અંદર કેપ્સિકમ, કાકડી અને ગાજરને સૌથી પહેલાં એડ કરી દેવાના, કારણ કે એને ચડતા થોડો ટાઈમ લાગશે એટલા માટે. કોબી તો જલ્દી ચડી જશે. અને આને આપણે એકદમ કાચો પાકો બનાવવાનો છે, એકદમ ગળવા નથી દેવાનો, તો ટેસ્ટ એટલે મજા નહીં આવે. ઘણા લોકોને એકદમ આપણે જો રસોઈયા ઘણા તમે જતા હોય ને રસોઈયા, એ રીતે ઘણી જગ્યાએ તમને રસોઈયાની રસોઈના કાચો પાકો સંભારો દેખાશે, એટલે કે ક્રિસ્પી રહે એવો, અને અમુક જગ્યાએ તમને છે ને સાવ પાણી પોચો દેખાશે, એટલે સાવ ઢીલો એવો. તો હવે એ તમારી ચોઈસ છે, તમને જો એવો ખાવા હોય તો મને વાંધો નથી. હું થોડો આ રીતે ક્રિસ્પી જેવો કરું છું, અમારા ઘરમાં આ રીતે ખવાય છે. તો હવે થોડા સાતળીએ ને એટલે 2 મિનિટ માટે મેં સાંતળી દીધેલા મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર. આને લો ફ્લેમ પર નથી કરવાનો. જો લો ફ્લેમ પર કરશો ને પાણી એ છૂટશે અને એકદમ ઢીલો થશે. તો આ રીતે કરશો તો કાચો પાકો થશે, પણ આમ તો ચડી જ જશે અને આમ મોઢામાં મૂકીએ ને તો આમ ક્રિસ્પી જેવું લાગે થોડુંક, તો મજા આવશે એવો સંભારો ખાવાની. અને તમારે વધારે ચડાવવો હોય તો ચડાવી શકો છો. તો આ રીતે જો હવે કોબી નાખી આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરવો. જો બિલકુલ પાણી નથી છૂટ્યું, દેખાય છે તમને નીચે? તો આ રીતે કરવાથી પાણી બિલકુલ નહીં છૂટે. અને હવે આનું સ્ટેપ જે છે મેઇન, હવે પાણીનો ભાગ હવે આવે તો કઈ રીતે? તો આ રીતે આપણે છે ને જો કોબીને ધોઈને નાખી હતી એટલે થોડું પાણી છૂટે, પણ આ રીતે આપણે એને એકદમ નિતારીને રાખીને એટલે બિલકુલ પાણી નહીં છૂટે. હવે 2 મિનિટ માટે આપણે એને થવા દઈશું હલાવીને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર. લાસ્ટમાં એટલે છે ને આ એકદમ ચડેલો જ લાગશે તમને. હવે લાસ્ટમાં ટમેટું એડ કરી દઈએ અને સાથે મીઠું લાસ્ટમાં જ એડ કરજો, ટમેટું ને મીઠું સાથે, કારણ કે બેયમાંથી પાણી છૂટશે જો થોડી વાર પણ રહેશે ને તો. એટલે અડધી મિનિટ માટે, એટલે 30થી 35 સેકન્ડ માટે જ થવા દેવાનું છે અને ઉપરથી કોથમીર નાખી ગેસ તરત જ બંધ કરી દેવાનો. તો આ રીતે કરશો તો તમારો સંભારો એકદમ સરસ મજાનો ક્રિસ્પી અને લાંબા ટાઈમ સુધી આવો નવો રહેશે, બિલકુલ પાણી નહીં છૂટે અને ટેસ્ટમાં એકદમ બેસ્ટ રહેશે. કોના કોના ઘરે સંભારો બને છે અને કોને કોને ભાવે છે કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.